યોગ કર્મસુ કૌશલ્યમ, આનો અર્થ થાય છે કાર્યમાં કાર્યક્ષમતા એ યોગ છે. યોગ એટલે જીવન જીવવાની, મન અને લાગણીઓને સાંભળવાની અને સંભળાવવાની, પ્રેમમાં રહેવાની અને પ્રેમને નફરતમાં ન ફેરવવાની કાર્યક્ષમતા એટલે યોગ. આપણે આ બધી જ વાતો જાણીએ છીએ, પણ હવે આ યોગ એ વૃદ્ધિનો સમય છે. એક સમય હતો જ્યારે યોગ માત્ર ભારતની ધરોહર તરીકે જાણીતું હતું, પરંતુ હવે આ યોગની વિવિધ પદ્ધતિઓનું વિશ્વ પલક પર અભ્યાસ કરવામાં આવે છે અને હવે યોગ સાથે સૌથી વધુ યુવાઓ જોડાઈ રહ્યા છે. અને આ જ કારણ છે કે આજે જિંદગી કેફેમાં અમે ચર્ચા કરીશું યોગ અને યુવાની. નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું નંદિની અને આજની વિશેષ ચર્ચામાં મારી સાથે જે નિષ્ણાતો જોડાયા છે એ બંને યુવાઓ છે. હું સૌપ્રથમ સ્વાગત કરીશ મીત પરમારનું, જે યોગ નિષ્ણાત છે. મીત, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you so much.
મારી સાથે વધુ એક યુવા નિષ્ણાત, યોગ નિષ્ણાત જોડાયા છે, નામ છે નિધી વસાણી. નિધિ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આજે યોગની તો વાત કરવી જ છે, પણ યુવાઓ જે છે એ યોગ સાથે કેવી રીતે જોડાઈ રહ્યા છે આપને એ પણ જણાવવું છે. મારી સાથે મીત, પહેલો પ્રશ્ન તમને જ છે કે કેમ ઈચ્છા થઈ કે યોગ કરીએ અને યોગમાં જ માસ્ટર્સ, એટલે કે તમે જે માસ્ટર્સ કરી રહ્યા છો એ અષ્ટાંગ યોગમાં છે, તો પહેલા તો તમારી આમાં રુચિ કેમ વધી એ વિશે જણાવો.
ઓકે, સૌથી પહેલાં હું સ્કૂલ ટાઈમથી યોગા કરતો હતો. જ્યારે 13 વર્ષનો હતો ત્યારથી યોગા કરું છું અને સ્ટાર્ટિંગમાં એ ટાઈમે નવું નવું જ્યારે 2015માં 21 જૂન આવી તો મારા સરે મને કીધું કે તું ટ્રાય કર, તારી ફ્લેક્સિબિલિટી થોડી સારી છે.
હમ હમ હા,
તો એટલા માટે સરે પછી ધીરે ધીરે મને થોડું જ્ઞાન આપ્યું કે કેવી રીતના યોગની અંદર કોમ્પિટિશન્સ હોય છે અને એની અંદર થોડો રમ્યો હું, ખેલ મહાકુંભ છે, એવી બધી સ્પર્ધાઓ.
રાઈટ. હમ
ત્યારબાદ ધીરે ધીરે કોલેજ તરફ આવ્યો અને કોલેજમાં મને ઈચ્છા હતી કે મેં પ્રેક્ટિકલ નોલેજ તો લીધું જ છે, પણ મારે થિયરિકલ તરફ પણ થોડું જવું છે કે યોગની અંદર થિયરિકલમાં શું શું છે.
રાઈટ.
તો મેં થોડું સર્ચ કર્યું અને મને ખબર પડી કે લકુલિશ યોગા યુનિવર્સિટી અમદાવાદમાં છે, તો એની અંદર પ્રેક્ટિકલ અને થિયરિકલ બંને નોલેજ મળી રહ્યા છે.
હમ
તો મેં ગયો. અને
ઓકે, સરસ. નિધિ, તમને પણ સેમ ક્વેશ્ચન કે બહુ જ યંગ એજમાં તમે આ યોગ શીખવાડી રહ્યા છો અને પોતે સર્ટિફાઈડ યોગા ટ્રેનર છો, તો તમારી જર્ની આમાં કેવી રીતે શરૂ થઈ?
Talking about my journey, મેં સ્કૂલ ટાઈમથી જ યોગા પ્રેક્ટિસ કરું છું. ટોપિક આવતો હતો યોગ અને સ્પોર્ટ્સનો, અને સ્પેશિયલી મારા નાના, એમનું પણ ઘણું યોગદાન રહ્યું છે મારી યોગ જર્નીમાં.
હા. હમ.
એમનું રિટાયર્ડ થવું અને મારે એમના સાથે મોર્નિંગ વોકમાં જવું, અને ત્યાર પછી હું યોગના ગ્રુપ સાથે જોડાઈ ગઈ અને એમાંથી ઇન્ટરેસ્ટ વધુ લાગ્યો કે હું આમાં રૂટ સુધી જાઉં, ક્યાંથી આવી રહ્યું છે યોગ, કઈ રીતે પ્રેક્ટિસ, એના બેનિફિટ્સ શું છે, અને બસ એ રીતે મારી જર્ની ચાલુ થઈ.
ઓકે. હમ.
મેં રિસેન્ટલી સર્ટિફાઈડ થઈ છું એક્ઝેલ યોગા સ્કૂલમાંથી, which is certified by Yog Alliance as well.
હમ. હમ. Okay.
So internationally પણ હું સર્ટિફાઈડ છું.
Oh, that's great. એટલે યુવાઓ હવે ફક્ત યોગ આપણા શહેર કે રાજ્યમાં નહીં પણ દેશના લોકોને પણ શીખવાડી રહ્યા છે.
રાઈટ,
બહુ જ સારી વાત છે. તમે જેમ કે વાત કરી મિત, અષ્ટાંગ યોગ, તો તમે અમારા દર્શક મિત્રોને જણાવશો કે અષ્ટાંગ યોગ છે શું?
યસ, જરૂર. અષ્ટાંગ યોગ એ ઋષિ પતંજલિ છે, એમને એમના પતંજલિ સૂત્રમાં કીધું છે કે અષ્ટાંગ, અષ્ટાંગ મતલબ આઠ, કે આઠ અંગવાળું યોગ છે.
હમ. હમ.
અષ્ટાંગના જે આઠ અંગ છે જેના નામ છે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
હમ.
યમમાં જેમ કે બ્રહ્મચર્યનું પાલન કરવું.
હમ.
નિયમમાં બ્રીફ ઇન્ટ્રો કહી દઉં તો યમ, નિયમ, નિયમમાં શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, ઈશ્વરના પ્રતિ સમર્પણ.
હા. હા. હમ. હમ.
ત્યારબાદ છે યમ, નિયમ અને આસન. આસનની અંદર પોતાના ફિઝિકલ અને મેન્ટલ જે આપણે આસનો કરી રહ્યા છીએ.
હમ. હમ. હમ.
પ્રાણાયામમાં શ્વસન ઉપર નિયંત્રણ, પ્રાણાયામ.
હમ. હમ.
ધારણા, પોતાના ઇન્દ્રિયો ઉપર ઇન્દ્રિય નિગ્રહ.
હમ.
ધારણા, ધ્યાન, ધ્યાન એટલે જે આપણે મેડિટેશન ને એ બધું કરીએ છીએ, અને સમાધિ જે આપણા મોક્ષની પ્રાપ્તિ.
મેડિટેશન કરીએ છીએ. હમ. Okay, great. તો નિધિ, મારો પ્રશ્ન તમને છે કે તમે કીધું કે તમે 5 અલગ અલગ જે છે એમાં તમે સર્ટિફાઈડ છો, તો એ સ્પેસિફિકલી એ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવશો?
સ્ટાઇલ. યસ, સો પાંચ અલગ પ્રકાર છે. હઠ યોગ,
હમ.
પ્રેગ્નન્સી યોગ જે પ્રીનાટલ યોગ કહેવાય છે, restorative yoga for recovery yoga,
હમ. હમ. hmm. hmm.
aerial yoga, વાયવીય યોગ જે અત્યારે અર્લી પેનાડેમિક માટે ખૂબ જ સારું છે.
હમ. ઓકે.
અર્લી એજિંગના પ્રશ્ન ચાલે છે, 20 વર્ષે ડાયાબિટીસ જેવો ક્વેશ્ચન થાય છે, કેન્સરના કેસીસ અત્યારે વધી ગયા છે.
હા. હમ. હમ. હમ.
સો એરિયલ યોગ is something કે તમને એમાં ફર્સ્ટ ડેથી બેનિફિટ મળે છે.
ઓકે.
આપણા શાસ્ત્રોમાં પણ, આપણા રૂટ્સમાં પણ અને વૈદિક શાસ્ત્રમાં લખેલું છે કે આપણા યોગીઓ જે હતા એ વર્લ્ડની વડવાઈઓમાં એરિયલ યોગ ત્યારથી જ કરતા, નીચે એ ભઠ્ઠો ચાલુ કરતા, અગ્નિ ચાલુ કરતા અને એના ઉપર એ વડની વડવાઈઓમાં યોગ કરતા હતા.
હમ. હમ હમ
That is aerial yoga.
hmm Okay, so specifically મને એ બી પૂછવું છે કે જેમ કે કોઈ પર્સન છે, હવે એને આજ સુધી ક્યારેય યોગ નથી કર્યું, તો એને એના યોગની શરૂઆત કે આ પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરવી હોય તો એ કઈ રીતે કરી શકે, નિધિ?
ક્યાંય પણથી કરી શકે છે. સી, અત્યારે તો યોગ, એરિયલ યોગા, સોરી, આપણે કોર્પોરેટ યોગ પણ કરી શકીએ છીએ, ચેર ઉપર બેસીને પણ યોગ કરી શકીએ છીએ. રિકવરી યોગ જે છે કે ઇન્જર્ડ લોકો છે એના માટે પણ તમે રિકવરી માટે રેસ્ટોરેટિવ એ યોગ કરી શકો છો.
હમ
તમે ચેર પર બેસીને ઓફિસમાં પણ યોગ કરી શકો છો. કોર્પોરેટ યોગ પણ અત્યારે સારો એવો ટોપિક બની રહ્યો છે. ડેઇલી એ લોકો પણ પ્રમોટ કરે છે, એ કોર્પોરેટ કંપનીઝ અને એમાં પણ અત્યારે પ્રમોટ કરે છે કે તમે યોગ કરો, તો એના પણ પ્રોગ્રામ સર્જાય છે.
ઓકે
તો તમે યોગ ક્યાંય પણથી ચાલુ કરી શકો છો, ઇવન ચેર પર બેસીને પણ ચાલુ કરી શકો છો.
ઓકે. દર્શક મિત્રો, યોગને લગતા આપને કોઈ પણ પ્રશ્નો હોય તો નીચે દર્શાવેલ નંબર પર તમે સંપર્ક કરી શકો છો અને અમારી સાથે જોડાઈ શકો છો. નિધિ, જેમ કે તમે વાત કરી કે આપણે ચેર પર બેસીને પણ યોગ કરી શકીએ છીએ, તો થોડા ઘણા તમે અમને સ્ટેપ્સ દર્શાવશો કે જે નોર્મલી કોઈ ફિઝિકલી બેઠું છે અને એ કરી શકતું હોય તો?
રાઈટ, તો હું અત્યારે પ્રેક્ટિકલી કરીને પણ બતાવી શકું છું.
હમ
યોગમાં સ્પેશિયલી તમારે તમારી પ્રેઝન્ટમાં આવવાનું છે, તમારી બોડી મુવમેન્ટ છે એને ઓબ્ઝર્વ કરવાની છે અને ખુદ પ્રેઝન્ટમાં આવવાનું છે.
હમ હમ
તમે ક્યાં છો, પહેલાં તો તમારી સેલ્ફને ફીલ કરવાની છે, તમારા બ્રીથ પર કોન્સન્ટ્રેશન કરવાનું છે, એક મુમેન્ટ પ્રેઝન્ટમાં આવવાનું છે.
હમ હમ
કેમ કે આપણે બેઠા હોઈએ છીએ અહીંયા અને ધ્યાનથી આપણે ક્યાં પણ પહોંચી ગયા હોઈએ છીએ.
હમ
તો ચેર પર યોગમાં આપણે થોડા આસન્સ કરી શકીએ છીએ. હું તમને બતાવી શકું એટલા થોડું ટ્વિસ્ટ કરી શકીએ છીએ. અત્યારે હું ચેર પર જ બેઠી છું.
હમ
હું મારો એક હાથ, જમણો હાથ છે, એ હું એક હેન્ડલ પકડીશ ચેરને અને હું ટ્વિસ્ટ કરીશ.
હમ હમ Okay.
So I need to hold on this position for 2 minutes.
Okay,
See, યોગ સૂત્ર છે સ્થિરમ સુખમ આસનમ.
બિલકુલ.
કોઈ પણ આસન છે એને તમે હોલ્ડ કરો ત્યારે એના બેનિફિટ્સ આવશે. ભલે તમારી ફ્લેક્સિબિલિટી છે એ ઇમ્પોર્ટન્ટ નથી કે તમે આટલા ફ્લેક્સિબલ છો ને તમારાથી થાય છે, નથી થતું, પણ તમારે કોઈ પણ આસન છે એને હોલ્ડ કરવાનું છે 2 મિનિટ માટે.
હમ હમ
જેટલી પણ તમારી, કે બધી બોડી સ્ટાઇલ, બધી બોડી મુવમેન્ટ અલગ હોય છે, તો જેટલી પણ તમારી બોડી ફ્લેક્સિબિલિટી છે એ આસનને તમારે હોલ્ડ કરવાનું છે.
બિલકુલ.
Not only તમારી બોડી માટે, ફ્લેક્સિબિલિટી માટે, બટ તમારી રેસ્પિરેટિવ સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ, એ બધી સિસ્ટમને અફેક્ટ કરે છે, તમારા ઓર્ગન્સને અફેક્ટ કરે છે, એના માટે થઈને.
હમ રેસ્પિરેટરી. હમ ઓકે. હમ
So there is this asana, અર્ધ મત્સ્યેન્દ્રાસન.
હમ
મેં એનું ચેરમાં વર્ઝન તમને બતાવ્યું છે. એ મેટ પર પણ કરી શકાય છે.
ઓકે.
એમાં થોડું પૂરું બોડી ઓક્યુપાઈડ થાય છે, બટ સિન્સ અગર હું ચેર ઉપર કરું છું તો હું આ રીતે બોડીને ટ્વિસ્ટ કરીશ, હું બંને સાઈડ ટ્વિસ્ટ કરીશ, હું 2 મિનિટ હોલ્ડ કરીશ અને that's how will go.
તો એ બેઝિકલી શેના માટે, એનો ફાયદો શું? કારણ કે દરેક વસ્તુ અત્યારે લોકો કેવી રીતે પૂછે છે કે હું યોગ કરીશ તો મને ફાયદો શું થશે, તો આનાથી શું ફાયદો થશે એ પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
સો this particular આસન એ તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં હેલ્પ કરશે. તમારું સ્પાઇન છે એ ટ્વિસ્ટ થાય છે, સો તમારો સ્પાઇનલ કોર્ડ છે એમાં બ્લડ સર્ક્યુલેશન વધારશે અને એક્ટિવ કરશે.
Okay, great. મીત, તમે સ્પોર્ટ્સમાં છો, તમે સ્પોર્ટ્સમાં સતત આગળ વધી રહ્યા છો, તો તે બદલ તો ખૂબ ખૂબ અભિનંદન આપને.
ધન્યવાદ.
તો જ્યારે એક સ્પોર્ટ્સ પર્સન છે કે કોઈને સ્પોર્ટ્સમાં ઇન્વોલ્વ થવું છે, તો ત્યારે પણ યોગ એક બહુ જ મહત્વનો ભાગ ભજવે છે.
હા,
તો એ સમયે સ્પોર્ટ્સ પર્સન્સને પોતાની તકેદારી કે પોતાના રૂટીનમાં યોગાને કેવી રીતે લાવવું જોઈએ?
સ્ટાર્ટિંગમાં તો હરેકમાં, જેમ કે કોઈ પણ આપણે સ્પોર્ટ્સ લઈ લઈએ, બેડમિન્ટન લઈ લો યા કબડ્ડી લઈ લો યા જુડો લઈ લો, સ્ટાર્ટિંગમાં તો આપણે બોડી ફ્રી કરવા માટે આપણે અમુક એક્સરસાઇઝ કરવી જ પડે છે અને યોગમાં એ એક્સરસાઇઝને આપણે કરીએ છીએ.
હમ હમ ઓકે. હા, તો બેઝિકલી તમે પણ એવા કોઈ આસન છે કે તમે જે બેસીને આપણે કરી શકતા હોય એવું જણાવી શકો?
હા, અગર સ્ટાર્ટિંગમાં તમે કોઈ યોગ સ્ટાર્ટ કરો છો તો આપણે સૌથી પહેલાં સૂક્ષ્મ વ્યાયામથી સ્ટાર્ટ કરી શકીએ છીએ.
ઓકે.
સૂક્ષ્મ વ્યાયામમાં સૌથી પહેલાં નેક એક્સરસાઇઝ છે, આપણી આઈઝની એક્સરસાઇઝ છે, ફિંગર એક્સરસાઇઝ છે, વ્રિસ્ટ એક્સરસાઇઝ છે.
હમ હમ હમ
એવી રીતે અમુક અમુક જે ઝીણી ઝીણી આપણા જે જોઈન્ટ્સને ફ્લેક્સિબલ કરી શકે એવી બધી સૂક્ષ્મ વ્યાયામ જેને કહેવામાં આવે છે, એ બધી એક્સરસાઇઝ કરી શકે છે.
હમ Okay, great. નિધિ, તમે એવી પણ એક વાત કરી કે પ્રેગ્નન્ટ વિમેન્સ જે હોય એ લોકોને પણ યોગ કરવું જોઈએ, તો એ કયા સ્ટેજમાં શરૂ કરી શકે?
Yes, right,
કારણ કે પ્રેગ્નન્સી છે બેઝિકલી, અને એમને કયા કયા પ્રકારના યોગ કરવા જોઈએ કે જેથી કરીને એમને અને એમના બેબીને પણ એનો લાભ મળે?
true. So pregnancy is not something બીમારી, ઇલનેસ.
એક્ઝેક્ટલી.
તો પ્રેગ્નન્ટ યોગા તમે ફર્સ્ટ ડેથી કરી શકો છો ટિલ થર્ડ ટ્રાઇમેસ્ટર.
ઓકે.
ઓકે, અને પ્રેગ્નન્ટ યોગા લાઈક આપણા શાસ્ત્રોમાં પણ દર્શાવેલું છે અને આપણા શાસ્ત્રોમાં પણ બતાવેલું છે કે ગર્ભ સંસ્કાર પણ આવે છે અને યોગ સંસ્કાર પણ આવે છે જ્યારે પ્રેગ્નન્ટ લેડી હોય છે ત્યારે.
હમ
તો પ્રેગ્નન્સી યોગા એટલા માટે જરૂરી છે માતાની હેલ્થ માટે, માતાની સ્ટ્રેન્થ માટે. While pregnancy she need even more strength અને એના બેબીને નરિશ કરવા માટે અને એની સ્ટ્રેન્થ માટે પણ પ્રેગ્નન્સી યોગા જરૂરી છે.
હમ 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 હમ
અને from the first day, first trimester till last trimester તમે યોગ કરી શકો છો.
Okay, great. તો આપણી સાથે આપણા એક દર્શક જોડાઈ ગયા છે, એમનો પ્રશ્ન આપણે સાંભળી લઈએ. ગોરધનભાઈ જંબુસરથી. ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો?
હેલો.
જી ગોરધનભાઈ.
હવે પ્રશ્ન એવો છે કે પાચન શક્તિ મજબૂત બને અને કબજિયાત ન થાય એના માટે કયું યોગાસન કરવું જોઈએ?
જી બિલકુલ. તો નિધિ, એમનો ક્વેશ્ચન એવી રીતે છે મીત, કે એમને પાચન શક્તિ મજબૂત કરવા માટે અને કબજિયાત ના થાય તો એના માટે શું કરવું જોઈએ?
ઘણા બધા આસન છે, જેમ કે પશ્ચિમોત્તાનાસન છે.
ઓકે.
હા, એની અંદર પશ્ચિમોત્તાનાસન અગર પૂર્ણ ના થાય તો એની અંદર ચક્કી ચાલન એક ક્રિયા આવે છે, જેને પગ સીધા રાખીને ફોરવર્ડ બેન્ડ અને પછી પાછું સ્ટ્રેટ, એવી રીતના ઘુમાવાનું અને રિવર્સ, એનાથી ડાયજેસ્ટિવ સિસ્ટમ વધે છે.
ઓકે.
તથા સેતુબંધ આસનથી પણ ડાયજેસ્ટિવ પાવર વધે છે.
સેતુબંધ આસન સ્પેસિફિકલી શું છે?
બ્રિજ પોઝ બેકવર્ડનું આસન છે, સૂઈ જવાનું છે, એના પછી ઘૂંટણને વાળીને આપણા હિપ તરફ લાવી દેવાના, બંને એન્કલને બંને હાથથી પકડવાના, અગર ના પકડાય તો જમીન ઉપર હાથ, અને ધીરેથી લોઅર બેકને ઊંચી કરવાની છે.
હા હા. ઓકે.
મલાસન પણ આપણે ટ્રાય કરી શકીએ છીએ.
યસ.
હા.
મલાસનમાં આપણે બે પગને સ્પ્રેડ કરી અને પૂર્ણ રીતે પેલ્વિક ઓપન કરી અને બેસવાનું છે, તો મલાસન તમે ટ્રાય કરી શકો છો.
Okay, great. દર્શક મિત્રો, આપણી આ જે ચર્ચા છે એ યથાવત રહેશે, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
બધા તારી હેસિયત પૂછશે. પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
काल करे सो आज कल, खो जाए इसमें तो होगा। गम से दूरी कर देता है, घर घर की है बात योगा। चाहे कुछ निर्धार करें, छोड़ शर्म योगा करें। जो चाहेंगे मिल जाएगा, झगड़ा मन का टल जाएगा। टालोगे जो कल पर इसको, ठीक सब कैसे होगा। डाल पात प्रकृति से ऊर्जित, ढाल तुम्हारी है योगा। ऋण इसका स्वीकार करें, तन मन से अंगीकार करें। थकान हटाएं, बल विकसाएं, दिल से करें तो दिन बन जाएं। धड़कन का ईंधन योगा, नस नस का है प्राण योगा। पुरखों का स्वाभिमान योगा, फलक का नवतर द्वार योगा। बल बुद्धि विद्या आप बढ़ जाएं, भय से मुक्त आप हो जाएं। मद पिघलाएं, शुद्ध बनाएं, योगा से ये सब होगा। राह इसकी अब जग है चलता, लोक भोग्य संसार है बनता। वन वर्ल्ड वन हेल्थ का निर्माण 100% करता है योगा।
षटकर्म आधार है योगा, सर्वस्व संसार है योगा। हमारा निज आहार है योगा, क्षमता का विस्तार है योगा। त्र्यंबक भी माने है योगा, ज्ञान का संचार है योगा। काल करे सो आज कर, खो जाए इसमें तो होगा। गम से दूरी कर देता है, घर घर की है बात योगा।
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા જીવંત પ્રસારણ 27 જૂને સવારે 3:50થી રાત્રે 8 વાગ્યા સુધી. સમગ્ર દિનની ભગવાન જગન્નાથજીની નગર યાત્રાના દર્શનનો લહાવો માત્ર ડીડી ગિરનાર ચેનલ પર તથા YouTube channel DD Girnar official પર. તો આજે જ સબસ્ક્રાઇબ કરો. નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરી રહ્યા છે યોગ અને યુવાની. તો આપણી સાથે વધુ એક કોલર પણ જોડાઈ ગયા છે, કલ્પનાબેન અમદાવાદથી. કલ્પનાબેન, આપનો પ્રશ્ન પૂછશો?
કલ્પનાબેન?
હા, મારી ઉંમર 70 વર્ષની છે અને મને બે પગની તકલીફ છે, પણ મને જમ્યા પહેલાં 125 અને જમ્યા પછી 200 આવે છે અને હું દેશી દવા જ લઉં છું. તો બીજી કોઈ એવી યોગ એવા ખરા કે જેનાથી ડાયાબિટીસ આપણે કંટ્રોલ થઈ શકે?
જી, નિધિ પ્લીઝ.
યસ, તમે ટ્વિસ્ટિંગવાળા આસન કરી શકો, જેમાં તમારું બોડી અને સ્પાઇન ટ્વિસ્ટ થાય છે. તમે અર્ધમત્સ્યેન્દ્રાસન કરી શકો છો, ભારદ્વાજ આસન કરી શકો છો અને જમ્યા બાદ તમે સ્પેશિયલી બેસી શકો છો, પવન મુક્તાસન કરી શકો છો. તો જમ્યા બાદ તમારે ડાયરેક્ટ સૂઈ જવું, સૂવું ના જોઈએ અને સ્પેશિયલી ડાયાબિટીક પેશન્ટે અર્ધમત્સ્યેન્દ્રાસન અને ભારદ્વાજ આસન કરવું જોઈએ.
જી, મીત, તમે કંઈ એડ કરશો?
હા, સાથે સાથે એક આસન એડ કરીશું, વક્રાસન તમે કરી શકો છો. અગર તમારાથી બહુ વધારે ટ્વિસ્ટિંગ ના થાય તો તમે હાથને વધારે ટ્વિસ્ટ કર્યા વગર બસ ખાલી બોડીને ટ્વિસ્ટ કરીને હોલ્ડ કરી શકો છો, જેનાથી તમને ફાયદો દેખાશે.
Okay, great. નિધિ, અત્યારે લોકો, મતલબ સ્પેસિફિકલી ફિમેલ્સમાં પીસીઓડી અને પીસીઓએસની પ્રોબ્લેમ્સ પણ હોય છે, તો એ જે સ્ત્રીઓ છે એમને શું કરવું જોઈએ, એવા કયા યોગ કરવા જોઈએ કે જેથી કરીને જેમની આ સમસ્યા છે પીસીઓડી અને પીસીઓએસની એ ઓછી થઈ શકે?
ટ્રુ. જનરલી આપણી પાસે, મેં તમને જેમ કીધું, હું પાંચ પ્રકારના યોગ શીખવાડું છું, તો આપણે પર્ટિક્યુલર થિંગ માટે પર્ટિક્યુલર ટેલર યોગા લઈએ તો એ બહુ બેનિફિશિયલ રહે છે, કેમ કે બધાના બોડી પ્રકાર અલગ હોય છે અને પ્રોબ્લેમ્સ અલગ હોય છે.
હમ હમ
તો I would suggest કે ટેલર્ડ યોગા તમે કરો. જનરલી પીસીઓડી, પીસીઓએસ માટે ઘણા આસનો છે. હું બે ચાર આસનના નામ લઈશ. ભૂનમન આસન, દેવી આસન.
હમ હમ
દેવી આસનમાં તમારે પગ ઉપર બેલેન્સ કરવાનું છે તમારા ટો પર અને બસ એ રીતે તમારે મુદ્રા બનાવવાની છે.
હમ હમ ઓકે.
તો આ તમે થોડા આસન છે એ પ્રેક્ટિસ કરો, બટ ધ્યાન રાખો કે ડેઈલી 1 કલાક માટે કરવું જોઈએ અને એક કોઈ પણ આસન તમે કરી રહ્યા છો એને 2 મિનિટ માટે મિનિમમ હોલ્ડ કરવું જોઈએ.
જી, મીત, તમને આજ પ્રશ્ન રહેશે કે આપણે યોગ શરૂ કર્યું, યોગા શરૂ કર્યું, તો ઘણીવાર એવું થાય છે કે જો આપણે ટ્રેન્ડ લોકો સાથે ના કરીએ તો ઘણી બધી ફિઝિકલ પ્રોબ્લેમ્સ ઊભી થઈ શકે, તો આવું ના થાય એના માટે શું કરવું જોઈએ?
યસ, પહેલાં તો અલાઇનમેન્ટનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે જેમ કે ત્રિકોણ આસન છે, તો ત્રિકોણ આસનની અંદર જે સાઈડ તમે નમી રહ્યા છો અથવા ટ્વિસ્ટ કરી રહ્યા છો, બે પ્રકારના ત્રિકોણાસન છે, એક સિમ્પલ ત્રિકોણાસન, એક વિમુખ ત્રિકોણાસન.
હમ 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 હમ
સિમ્પલ ત્રિકોણાસનમાં સાઈડ બેન્ડિંગ છે અને વિમુખ ત્રિકોણાસનમાં ટ્વિસ્ટિંગ છે.
હમ
તો જે સાઈડ તમે બેન્ડિંગ થઈ રહ્યા છો અથવા ટ્વિસ્ટ થઈ રહ્યા છો એ સાઈડનો લેગ બહારની તરફ ખોલવાનો હોય છે, ના કે સીધો રાખવાનો હોય છે.
ઓકે
તો એવા અમુક અમુક જે આસનો અથવા અલાઇનમેન્ટ્સ છે એનું ખૂબ ધ્યાન રાખવું પડે છે, તો જેનાથી કોઈ ફિઝિકલ ઇફેક્ટ ના આવે તમારા બોડી ઉપર, નેગેટિવ ઇફેક્ટ ના પડી શકે.
ઓકે ઓકે. હમ જી નિધિ.
સેકન્ડ, તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે તમે યોગ અને એક્સરસાઇઝ બંને ભેગા ના કરો.
હમ
હમ
એક્સરસાઇઝ જે છે એ તમારી બ્રીધિંગ સિસ્ટમમાં અને બધી સિસ્ટમમાં અસર થાય છે.
હમ
તો જ્યારે યોગ છે એ તમારી નર્વસ સિસ્ટમ તમને કામ કરશે, તમારી બ્રીધિંગ કામ કરશે.
હમ હમ
જ્યારે એક્સરસાઇઝ છે એ તમારી બ્રીધિંગ સિસ્ટમને ફાસ્ટ કરશે.
ઓકે.
તો તમે બંનેને મિક્સ કરશો તો that will lead to hazard, હા, ડિઝાસ્ટર.
Disaster. કરેક્ટ. તો આપણે આ બધી જે વાત કરી, યોગ ફિઝિકલી અને મેન્ટલી, એટલે માનસિક અને શારીરિક રીતે તો મદદરૂપ થાય છે, પણ ધ્યાનથી બી તમે માનસિક રીતે બહુ જ સારી રીતે અને સક્ષમ થઈ શકો છો.
Yes, right.
હમ
તો એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો, નિધિ.
ટ્રેડિશનલી આપણે ધ્યાન કરીએ છીએ.
હમ
ટ્રેડિશનલી જો જોઈએ તો ધ્યાન આવે છે. અત્યારે આપણે મેડિટેશન મોડર્નાઇઝ કર્યું છે અને મેડિટેશન 10, 15, 20 મિનિટ માટે કરીએ છીએ.
હમ
ધ્યાન પ્રહર પ્રમાણે હોય છે. એક પ્રહર 12 કલાકનું હોય છે.
હા.
તો તમે બે પ્રહર માટે ધ્યાન કરો ત્યારે એક ધ્યાન ગણાય 24 કલાકનું.
ઓકે. હમ
તો અત્યારે આપણે સિન્સ ફાસ્ટ વર્લ્ડ થઈ ગયું છે, વસ્તુઓ મોડર્નાઇઝ થઈ ગઈ છે, તો તમે બેસી અને તમારી પ્રેઝન્ટમાં આવી શકો છો.
હમ હમ
તમારા શ્વાસ પણ, બ્રીધિંગ ઉપર તમે કોન્સન્ટ્રેટ કરી શકો છો અને એ રીતે તમે ધ્યાન કરી શકો છો. અને ધ્યાનના મુખ્ય ફાયદાઓ છે અત્યારે મેન્ટલ સ્ટ્રેસ, સુસાઇડના કેસ વધી રહ્યા છે અર્લી એજિંગમાં.
મેન્ટલ સ્ટ્રેસ. કરેક્ટ.
લોકો મેન્ટલ સ્ટ્રેસ, નર્વસ સિસ્ટમ અને એન્ઝાયટી, ડિપ્રેશનના કેસ વધી રહ્યા છે.
હમ
તો એટલા માટે પોતે પ્રેઝન્ટમાં આવવા માટે તમે ધ્યાન કરવું ડેઇલી 20 મિનિટ કમ્પલસરી બહુ જરૂરી છે.
ઓકે. મીત, તમે સ્પોર્ટ્સ પર્સન બી છો અને યોગા તો તમે પ્રેક્ટિસ કરી જ રહ્યા છો.
હમ
મોબાઈલથી ડિટેચ થવા માટે શું કરી શકાય?
બને એટલું અત્યારે વધારે પડતા લોકો અંદરના અંદર રહી રહ્યા છે, મતલબ ઇન્ડોર વધારે રહી રહ્યા છે, તો હું કહેવા માંગીશ કે ફિઝિકલ એક્ટિવિટી થોડી વધારે, આઉટડોર એક્ટિવિટી થોડી વધારે, કોઈ પણ સ્પોર્ટ્સમાં.
હમ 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 હમ
જરૂરી નથી કે ખાલી યોગ, યોગ તો બધામાં છે જ, પણ આઉટડોર એક્ટિવિટી થોડી વધારે, તો જેનાથી માઇન્ડ ડાયવર્ટ થાય અને થોડો સ્ટ્રેસ પણ એનાથી દૂર થશે.
ઓકે. ઓકે. તમે અમારા દર્શક મિત્રોને જણાવશો કે જેમ કે તમે બેચલર્સ પણ કર્યું અને માસ્ટર્સ પણ તમે અષ્ટાંગ યોગમાં કરી રહ્યા છો, તો યોગને પોતાના કરિયરમાં લાવવા માટે તમે કઈ રીતે આગળ વધી શકો છો?
યસ. હા, ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે, જેમ કે પોતાના પોતાના તમે ક્લાસ પણ ઓપન કરી શકો છો તથા કોઈ પ્રોફેસરની જોબ પણ લઈ શકો છો.
હમ હમ
સાથે સાથે કોઈ હોસ્પિટલ છે જેમાં થેરાપીના ક્લાસીસ પણ તમે લઈ શકો છો અને તેનો ઈલાજ કરી શકો છો કોઈ પણ બીમારીનો.
ઓકે.
અને જોડે જોડે ફોરેનની એ બધું જ.
હા, યસ, કરેક્ટ. એટલે તમે તમારી ફિઝિકલ અને મેન્ટલ બોડીને તો તમે સાચવી જ શકો છો, સાથે સાથે તમે તમારા કરિયરને પણ આની સાથે અપલિફ્ટ કરી શકો છો.
યસ.
નિધિ, તમે છેલ્લે આ પ્રોગ્રામના અંતમાં અમે આવી ગયા છે, તો તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
હું સંદેશ આપવા એ માંગીશ કે યોગ એ આપણા ટ્રુ નેચરને મળવા માટેની એક વિધિ છે. આપણું ટ્રુ નેચર છે ટુ બી હેપી.
હમ
આપણને ખુશ રહેવું ગમે છે. આપણે આઈસ્ક્રીમ ખાશું, આપણે 2 મિનિટ માટે ખુશ રહી શકશું, એ પીગળી જશે કે એ પચી જશે ત્યાં સુધી. બટ યોગ is something કે એ તમને ઇન્ટરનલ હેપીનેસ આપે, ઇટરનલ હેપીનેસ આપે છે અને ઇન્ટરનલ હેપીનેસ પણ આપે છે.
હમ
તો તમારે ડેઈલી એક કલાક તો દિવસનો ફાળવો જોઈએ પોતાની સેલ્ફ માટે અને યોગ કરવા માટે. That will lead to eternal happiness.
hmm
અને જે અત્યારે ડિઝાસ્ટર ચાલે છે, જે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન અને બધા જે કેસ ચાલે છે, એમાં તમને બહુ હેલ્પફુલ રહેશે ખાલી એક કલાક.
હમ હમ
Like it will work like medicine.
Right. Meet, તમે શું કહેશો?
હું ખાલી એટલું કહેવા માંગીશ કે યોગમાં જે કહેવામાં આવ્યું છે કે યથા પિંડે તથા બ્રહ્માંડે, કે આપણે જે પૃથ્વીમાં રહેલું છે, જે કુદરતી પહાડો છે, નદીઓ છે, એ બધું જ આપણા શરીરમાં પણ રહેલું છે.
રાઈટ.
તો અગર આપણે આપણું આયુષ્ય સારી રીતે રાખવું છે તો આપણે પૃથ્વીને પણ સારી રીતે જાળવવી પડશે, પર્યાવરણને પણ સારી રીતે જાળવવું પડશે, જે આપણો જે મેઇન છે વન અર્થ વન હેલ્થ.
હમ હમ રાઈટ.
તો બસ એટલું જ કહેવા માંગીશ.
જી, બિલકુલ. ખૂબ ખૂબ આભાર નિધિ, ખૂબ ખૂબ આભાર મીત કે તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને યોગ વિશે આટલી બધી વાતો કરી.
Thank you.
દર્શક મિત્રો, આપને પણ એ જ કહીશ કે આવતીકાલે એટલે કે 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસ છે. યોગ એક દિવસ માટે પૂરતું ના રાખશો અને એને સમયસર જે ટ્રેનર્સ હોય છે એમની પાસેથી શીખો અને સ્પેસિફિકલી તમે કેવી રીતે માનસિક અને શારીરિક શાંતિ ફોન સિવાય મેળવી શકો છો એના માટે યોગ ખૂબ જ જરૂરી છે. આ સાથે તમે ધ્યાનની જે પદ્ધતિ છે એ પણ તમે શીખી શકો છો. હાલ આજના કાર્યક્રમ માટે બસ આટલું જ. ફરી એકવાર આપને અમે સોમવારે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
बॉडी का इम्यून सिस्टम स्ट्रांग रखने के लिए जो हम रिकमेंड करते हैं कि आप प्लीज़ स्मोकिंग अवॉइड करिए, आप एक्सरसाइजेज, रेगुलर एक्सरसाइजेज करिए एंड अपना जो खान पीन है वो एक व्यवस्थित रखिए। ये सारी चीज़ों से बॉडी का इम्यून सिस्टम स्ट्रांग रहता है। डायरेक्टली सर्वाइकल कैंसर को कंट्रोल करने के लिए एज सच मेरे पास कोई घरेलू उपाय नहीं है। जो आपका जो बेसिकली लाइफस्टाइल जो है, जैसे हमने डिस्कस किया, मल्टीपल सेक्सुअल पार्टनर्स अवॉइड करना, ये सब चीज़ें के ऊपर अगर आप ध्यान दें एंड वैक्सीनेशन वगैरह लें एंड अपना रेगुलर स्क्रीनिंग कराएंगे तो आप सर्वाइकल कैंसर के ऊपर जीत पा सकते हैं।
जी नितिन जी, और इस सर्वाइकल कैंसर के बारे में समाज के अंदर कौन कौन सी गैर मान्यताएं जो प्रस्थापित है अभी भी?